DNTV, a leading local news channel of Vadodara.
Waghodia તાલુકાના ગોરજ ગામમાં આવેલ એક કૂવામાં અજગર પડી ગયો હતો, ત્યારે શહેરની એનજીઓ સંસ્થાના કાર્યકર્તાઓ દ્વારા આ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વાઘોડિયા તાલુકાના ગોરજ ગામે આવેલ કૂવામાં અજગર પડી ગયો હતો, જે અંગેની જાણ ગામના રહીશોને થઈ હતી. જેથી અજગરને કૂવામાંથી બહાર કાઢવા માટે વડોદરા શહેરના એનજીઓ સંસ્થા ચલાવતા હેમંત વઢવાણાનો સંપર્ક કરવામાં આવ્યો હતો. જેથી એનજીઓ સંસ્થાના કાર્યકર્તા ગોરજ ગામે પહોંચ્યા હતા અને જ્યાં કૂવામાં પડેલા અજગરને કૂવામાં ઉતરીને 3 કલાકની મહેનત બાદ તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ કરાયેલા અજગરને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
આ તો ઉપર પેલું કઈ ગયું બીજું?
ગાયબ થઈ ગયો? ના.
नहीं, वो आ जाएगा आराम से।
નમસ્કાર વડોદરા, મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે. આજ રોજ અમે વાઘોડિયા તાલુકાની અંદર ગોરજ સેવા મુનિ આશ્રમથી આગળ એક ગામ છે મહાદેવપુરા, મહાદેવપુરાની સામે એક નાનકડું ગામ છે, તેની અંદર કૂવામાં અજગર પડી ગયો છે. એની પ્રાથમિક ધોરણે જાણ થઈ હતી. ત્યારબાદ અમે લોકો આરએફઓ ચંદ્રિકાબેન ચૌધરી છે એમને જાણ કરી હતી અને ફોરેસ્ટર છે રસીલાબેન, રસીલાબેનને જાણ કર્યા બાદ રસીલાબેન ઘટના સ્થળ પર પહોંચીને અમને પ્રાથમિક ધોરણની માહિતી આપી હતી. ત્યારબાદ અમે લોકોએ વડોદરાથી હેમંત વઢવાણાની જે ટીમ છે એ ટીમના મેમ્બર્સ છે હર્ષદ સોની છે, ભાવેશ બારિયા છે, દીક્ષિત પટેલ છે, મયુર રાહુલજી છે, સ્વેજલ વ્યાસ છે, નીરવભાઈ ઠક્કર છે. અમે લોકો જેટલા બી વોલેન્ટિયર્સ છે એ ઘટના સ્થળ પર પહોંચીને જોયું તો 101 ફૂટ ઊંડો કૂવો છે. કૂવાની અંદર એક અજગર છે પડી ગયો છે અને અજગર એક બખોલાની અંદર જઈને છુપાઈ ગયો છે. અંદર એને જવાની એક જગ્યા હતી, પોલી જગ્યા હતી. ત્યારબાદ અમે લોકોએ જે અમારા રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ છે એ યુઝ કરી કૂવાની અંદર ઉતરીને અને 3થી 3.5, 4 ફૂટનો અજગર હતો એ જગ્યાને ક્લીન કરી, ચોખ્ખી કરી, ખોદ્યું થોડું ઘણું. ત્યારબાદ કૂવાના સાઈડના વોલમાં અજગર છુપાઈ ગયેલો હતો ડરના કારણે અને એ ઘણા સમયથી અંદર છે એવું ગામવાળાઓનું કહેવું હતું. ત્યારબાદ અમે લોકોએ કૂવાની અંદર જઈને સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું છે અને રેસ્ક્યુ કરી અમે લોકોએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સબમિટ કર્યું છે.